હેલો આયુષ, થઈ જતા આપવાનું વાત.
કઈ વાત?
બેંકોક જવાની. તાર નાવાનું તો પહેલા ના ક્યાં ડોફા.
એ પીડી, કહેવાનું ના હોય બેંકોક જવાનું એવું. જવાના ટાઈમે ને પર દઈને ખાલી કંઈ ઇન્ફોર્મ કરી દેવાનું. શું ઇન્ફોર્મ? કે પપ્પા હું જઉં છું. બોલ ખાલી ક્યારે જવાનું છે?
આજે રાતે.
આજે રાતે ને? ઓકે ચાલ. એ એક બીજી વાત કરું, બે ચો લે તું
સંડાસમાં બે તો.
છી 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 છી, ગંધ મારે છે આટલે સુધી. ગોળ ધોઈને બહાર આવજે, ગોળ ધોઈને, નકર ના ગંધાય તું ગંધાય.
હું આવું તો શાંતિ રાખ નહીં.
પપ્પા, ટેણે ને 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 ને. પપ્પા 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 પપ્પા. હા, પેલા બેઠા. હે ભગવાન, મને એટલી બધી શક્તિ આલજે કે મારા પપ્પાને મારી ઉંમર લાગી જાય. ડીશ ખાલી હે પપ્પા, ડીશ ભલે ખાલી છે, મારું મન તો તમારા માટે ભરેલું જ છે. લખોટા બંધ કર, બંધ કર. વાહ, મારે કઈ કહેવું? બોલ. આવું એક મિનિટ. હું કરી આયુષ, ખાલી કહેવાનું જ છે પપ્પાને કે પપ્પા મારે બેંકોક જવું હો. બીજું કોઈ નહીં, બસ વાત પૂરી. બસ ખાલી કહેવાનું જ છે આટલું. કહી દે, કહી દઈએ. પપ્પા મારે બેંકોક જવું, પપ્પા મારે બેંકોક, પપ્પા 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 પપ્પા. માં બે બેગો બે શું બે શું બેગો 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 કરે? મોટા મગ ભરાઈ જાય બેગો. પપ્પા, મારે વાત કરવી તમારી જોડે. પપ્પા, મારે જવું છે. જાગા દે ને પપ્પા, મારે ને જવું છે એમ. જાક પણ એ પપ્પા, પપ્પા મારે ને શું શું મારે શું મારે? મારે નહીં પપ્પા, મારે સીધી રીતે બોલ દે, નકર તો કોણના પટ્ટાની આનો છણ કરતો અવાજ આવશે. જો હું સીધી રીતે બોલ દઉં, મારે બેંકોક જવું છે. બેંકોક જવું છે? શું કામ જવું છે? બસ એ તો ખાલી ભાઈબંધ અંગાત ખાલી ફરવા જવાનું. ના ના, શરમાનું નહીં બેટા, મેં તને નાગરો જોઈએ. બોલ, કેમ જવું છે બેંકોક? કેમ જવું છે? એવું નહીં પપ્પા, બસ ખાલી બેંકોક હતો.
થાઈ મસાજ કરા જવાનું, ખાલી થાઈ મસાજ. એવું છે એમ? થાઈ મસાજ કરવી છે? હે બેટા, લાઈટ ચાલુ છે, બંધ કરી દે તો બેટા. અરે હમ હું આપું તને થાઈ મસાજ કરાવી. હા, થાઈ મસાજ હું આપું તને, સેવ પૂરી, પાણીપુરી, ભેળપુરી, બધી જ મસાજ આલું. હા, લટકો રમવાની ઉંમરમાં લટકો બેનો કરવો હિમ માદર બલ.
હા બાબા, ગાળું.
ઘર કેવાય, ઘર કેવાય. નેકર રૂમમાં જવાન કર ને, વન ઠેલા દોત પાન ના કોઈ હેડવાયથી બેંકોક જવું પાછા.